સમાચાર પર હવે નજર કરી લઈએ તો ગીર સોમનાથમાં દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળ મુસ્લિમ વિસ્તારની મુલાકાતે આવ્યા હતા. બે યુવાનો પાણીના પ્રવાહમાં તણાઈ જતા મૃત્યુ પામ્યા હતા. તો મુસ્લિમ મહિલાનો અને સ્થાનિકોનો પણ રોષ છે, ત્યારે રોષ ફેલાયો છે, ત્યારે જિલ્લા કલેક્ટરે ચીફ ઓફિસરને તપાસની સૂચના આપી છે. કાયમી ધોરણે ઉકેલ લાવવા સ્થાનિકોની માંગ છે. પાલિકા તંત્રની બેદરકારી સામે અનેક સવાલ જે છે તે ઉઠ્યા હતા. ગીર સોમનાથમાં દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળ મુસ્લિમ વિસ્તારની મુલાકાત લીધી હતી. બે યુવાનો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા અને મોતને ભેટ્યા હતા, ત્યારે મુસ્લિમ વિસ્તારની મુલાકાત લીધી હતી દિગ્વિજયસિંહ જાડેજાએ. મુસ્લિમ મહિલાનો અને સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. આ ઘટનાને લઈને જિલ્લા કલેક્ટરે ચીફ ઓફિસરને તપાસની સૂચના આપી છે. કાયમી ધોરણે ઉકેલ લાવવા સ્થાનિકોની માંગ છે. પાલિકા તંત્રની બેદરકારી સામે અનેક સવાલ ઉઠ્યા છે.